દરેક ગુજરાતીઓના ઘરમાં sev mamra તો જોઈએ. જો પરફેક્ટ ટેસ્ટ જોતો હોય તો પરફેક્ટ માપ સાથે બધી વસ્તુઓ લેવી પડશે. એટલે એકદમ બહાર પેકેટમાં ખાવ છો ને એને પણ આટી મારે એવા lasaniya sev mamra ઘરે રેડી થશે. એટલા ટેસ્ટી છે ને કે બાળકો એક નહીં પરંતુ બે વાટકી ખાઈ જશે અને રોજે ડિમાન્ડ થશે મમરા ખાવાની. ચાલો જોઈ લઈએ રેસીપીને. તો જુઓ, ત્રણસો ગ્રામ જેટલું ચાળીને તૈયાર જે પેકેટમાં બેસન આવે એ જ લીધું છે. હવે તેમાં અડધી નાની ચમચી હળદર પાવડર, અડધી નાની ચમચી પ્રમાણે હિંગ ઉમેરી દેવાની છે અને મોટી ચમચીમાં અડધી મોટી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દેશું. પહેલાં બધું સરસ રીતે લોટમાં મિક્સ કરી દેવાનું છે. બધું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. તો એક ગ્લાસ મેં પાણી લીધું છે, એમાં થોડુંક પાણી મેં ઉમેર્યું છે, તો અડધા ગ્લાસ ઉપર થોડુંક પાણી મેં એમાં ઉપર ઉમેરી દીધું છે. ત્યાર પછી બધો લોટ આ રીતે આપણે મિક્સ કરતા જવાનો છે. જો લોટ ચાળ્યો છે ને એટલે તમે જોઈ શકો છો કે સેજે ગાંઠા નથી થયા. જો નહીં ચાળો ને તો પછી તેમાં ગાંઠા થાય છે અને આ રીતે ઢીલું મિશ્રણ બનાવ્યું છે. અહીં થ્રી બાય ફોર ગ્લાસ જેટલું પાણીની જરૂર પડી છે, એટલે કે પોણા ગ્લાસ જેટલા પાણીનો આપણે ઉપયોગ કર્યો છે. તો મિશ્રણને હવે આપણે એક જ દિશામાં ફેટીને આ રીતે એકદમ સરસ ઢીલું બનાવ્યું છે અને એકદમ હળવું પણ થઈ ગયું છે. આપણને ખબર હોય ચણાનો લોટ કેવો હોય છે, ભારી હોય છે. ત્યાર પછી હવે જુઓ, આ રીતે તેલવાળું આપણે આખું મશીન જે સેવ પાડવાનું આવે તેને કરી લેવાનું છે, એટલે સેજે ચણાનો લોટ વધારે પડતો ચોટી ન જાય. અને આ રીતે અંદર પણ લગાવી લેવાનું છે અને જે આપણે લોટ બનાવ્યો છે સેવનો એ એમાં ભરી દેવાનો છે. ધ્યાન રાખીશું કે કઠણ ન હોવું જોઈએ, નહીંતર જ્યારે તમે સંચો ફેરો ને ત્યારે મિશ્રણને નીચે આવતા ખૂબ વાર લાગશે. હવે જો સેવનો સંચો છે આપણે આ રીતે બંધ કરી દેવાનો છે. સેજે તેલવાળો સંચો ન થાય એનું ધ્યાન રાખીશું. સરસ એવું તેલ ગરમ થઈ જાય ત્યાર પછી જ તમે સેવ પાડો, એટલે સેવમાં સેજે તેલ નહીં ભરાય અને ખૂબ સરસ ક્રિસ્પી થશે. તો જેવડી કડાઈ છે એ પ્રમાણે તમે સેવ કરી શકો છો. તો જુઓ, જ્યારે આ રીતે બધા ફીણા છે એ બંધ થઈ જાય ત્યાર પછી આપણે તેને બીજી બાજુ પલટાવી લેવાની. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે, સેજે તેલ પાછું પડવું જોઈએ નહીં, તો તમારી સેવ છે એ સરસ બનતી હોય છે, ફરસાણ જેવી જ એકદમ ક્રિસ્પી થાય. આ રીતે જ બાકીનો લોટ છે એની પણ સેવ સરસ રીતે પાડી લેવાની છે. અહીં આપણે સેજે લોટમાં મોણ નથી નાખ્યું, તેમ છતાંય આ સેવ છે એટલી સરસ ક્રિસ્પી બને છે. જુઓ, એકદમ સરસ બધી સેવ પડાઈ ગઈ છે અને ફક્ત દસ જ મિનિટ થઈ છે આ સેવ પાડતા મને, અને જુઓ કેટલી સરસ ક્રિસ્પી થઈ છે અને એક સરખી થઈ છે. બસ ફક્ત તેલ તમારું ગરમ હોવું જોઈએ, સેજે પાછું ન પડવું જોઈએ. તો હવે તેને તમે એક મહિના સુધી એર કન્ટેનરમાં ભરી દો ને તો સાચવી શકો છો. ત્યાર પછી હવે મમરા છે એ મેં બસો ગ્રામ જેટલા લીધા છે. હવે કડાઈમાં તેને થોડાક આપણે શેકી લઈશું. જો આ પ્રોસેસ ન કરવી હોય ને તો તડકાની અંદર તમે તેને એકથી બે કલાક તપાવી લો તો પણ મમરા ક્રિસ્પી થઈ જાય. અહીં મમરાને મેં બે મિનિટ માટે શેક્યા હતા ધીમા ગેસ પર, તો જોઈ શકાય છે સરસ ક્રિસ્પી થઈ ગયા છે. જેમ ઠંડા થશે એમ વધારે ક્રિસ્પી થશે. ઠંડા થવા દઈએ. ત્યાર પછી અહીં અઢારથી વીસ જેટલી લસણની કળી લીધી છે. તમને કેટલું લસણ ફાવે છે એ પ્રમાણે તમે લઈ શકો છો. એક ચમચી અહીં આપણે તીખું મરચું પાવડર હોય એ લેવાનું છે, કશ્મીરી નથી લેવાનું, એ ખાસ ધ્યાન રાખશું. અને લસણ છે એ તમને જે પ્રમાણે ફાવે એ પ્રમાણે લઈ શકાય. મેં અત્યારે અહીં અઢાર જેટલી લસણની કળી લીધી છે. તો હવે તેને ખાંડી લીધું છે. તો સરસ એવું આપણે ખાંડી લેવાનું છે. તમે આ પ્રોસેસ મિક્સર જારમાં પણ કરી શકો છો. તો ખૂબ સરસ એવી અહીં લસણની પેસ્ટ રેડી થઈ ગઈ છે.
અને તમે આ લસણની પેસ્ટને ભાખરી સાથે કે રોટલી સાથે ખાઓ ને તો શાક વગર પણ તમે એટલી મજા આવે છે. ત્યાર પછી અહીં એક ચમચી જેટલો કશ્મીરી મરચું પાવડર, અડધી ચમચી જેટલો મરીનો પાવડર લઈ લેવાનો છે, અડધી ચમચી જેટલો સંચળ પાવડર લઈ લેવાનું છે, અડધી ચમચી જેટલું મીઠું લઈ લેવાનું છે, એક ચમચી જેટલું આમચૂર પાવડર લેવાનો છે, સાથે જ એક ચમચી પ્રમાણે ખાંડ લેવાની છે. આમચૂર અને ખાંડ સરખા પ્રમાણમાં રાખીએ એટલે ચટપટો ટેસ્ટ સરસ આવશે. અડધી ચમચી ગરમ મસાલો અને અડધી નાની ચમચી પ્રમાણે હિંગ લીધી છે અને મોટી ચમચીમાં વન ફોર ટીસ્પૂન પ્રમાણે આપણે હિંગ લઈ લેવાની છે. અહીં ગરમ મસાલો અને હિંગ છે ને એ આપણે જે મમરા છે ને બહાર પેકેટમાં ખાવ ને એવો જ ટેસ્ટ આવશે, ચોક્કસ ઉમેરજો. બધું ગ્રાઇન્ડ કરીને એક સરસ એવો મેં જો મસાલો રેડી કરી લીધો છે. તો કોઈ પણ તમે નમકીન બનાવો તેની ઉપર તમે આ મસાલો છાંટો એટલે એટલો સરસ ટેસ્ટ આવતો હોય છે. મમરાના કોઈ પણ ચેવડા ચવાણું બનાવો તમે એમાં આ મસાલો છાંટો, ખૂબ ટેસ્ટ સરસ આવે અને રૂમ ટેમ્પરેચર પર તમે તેને બેથી ત્રણ મહિના સુધી સાચવી શકો છો. ખૂબ સરસ મસાલાથી ટેસ્ટ આવે છે. ત્યાર પછી મમરા જુઓ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે અને એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ ગયા છે. જોઈ શકાય છે કે સેજ આપણે તેને દબાવીને ભૂકો કરીએ તો જુઓ કેટલો સરસ ભૂકો થઈ જાય છે. તો મમરા આવા ક્રિસ્પી રહેવા જોઈએ. તો અહીં મેં બાસમતી મમરા લીધા છે. ત્યાર પછી હવે એક વઘાર્યું પેન હોય ને તેમાં અઢી ચમચા પ્રમાણે આપણે શીંગતેલ લેવાનું છે. શીંગતેલથી આ મમરાનો ટેસ્ટ ખૂબ સરસ આવે. થોડું હુંફાળું ગરમ કરવા માટે મૂકી દઈએ. ત્યાં સુધીમાં જો તો અહીં સેવ લીધી છે. સેવ તમને કેટલી મમરામાં ગમે છે એ પ્રમાણે પણ તમે ઓછી વધારે કરી શકો છો. અહીં જે આપણે ગૂંચળા પાડ્યા હતા સેવના, એવા મેં ત્રણ ગૂંચળા લીધા છે. ત્યાર પછી જે લસણની પેસ્ટ આપણે બનાવી છે તે જુઓ થોડું હુંફાળું તેલ ગરમ કર્યું છે ને એમાં આપણે ઉમેરી દેવાની છે અને સહેજ મિક્સ કરવાની છે. જુઓ વધારે તેલ ગરમ થઈ જાય ને તો આ લસણની પેસ્ટ છે ને એ વધારે થોડી કડક અને ચવડ બનવા લાગે, એટલે સહેજ હુંફાળું ગરમ જ કરવાનું છે. ત્યાર પછી લસણની પેસ્ટ જુઓ થોડીક મિક્સ થઈ જાય આ રીતે તેલમાં, ત્યાર પછી જે આપણે મસાલો બનાવ્યો હતો ને તે અડધો એની અંદર ઉમેરી દેશું અને અડધો મસાલો એમ જ રહેવા દેવાનો છે. ત્યાર પછી તેલ સાથે તેને મિક્સ કરી દેશું અને આ રીતે ખૂબ સરસ આ પેસ્ટ રેડી થાય છે. તેનાથી જ આપણે આખા મમરા જે બનાવીશું લસણિયા એને બધાનો ટેસ્ટ પેકેટ જેવો આવશે. અને જો રેસીપી ગમતી હોય ને ફ્રેન્ડ્સ તો મારા પેજને પણ ફોલો કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, એટલે આવી બધી તમને કામ લાગે એવી બધી રેસીપી તમારા સુધી હું પહોંચાડતી રહું અને મને પણ ઉત્સાહ રહે તમારા સુધી આવી રેસીપી પહોંચાડવાનો. હવે બધો બીજો મસાલો આપણે જે અડધો બાકી રાખ્યો છે ને એને છાંટી દેવાનો છે. તો ઉપરથી પણ મસાલાનો ટેસ્ટ આવશે અને ચીપકી જશે. જો આ તેલ સાથે આપણે મિક્સ કરશું એટલે બધું ચીપકી જાય, ચોંટી જાય મમરા સાથે, એટલે સેજે મસાલો છે ને ખરી નહીં જાય, એટલે ખૂબ સરસ એકદમ ટેસ્ટી મમરા રેડી થશે. હળવા હાથે બધા જ મમરાને જો આ રીતે બે એક મિનિટ ઘસીએ એટલે બધા જ મમરા એટલા સરસ એકદમ સરખા એક સરખા કોટિંગ થશે. હળવા હળવા હાથે ઘસવાનું એટલે સેવ પણ ભૂકો ન થાય અને મમરાનો પણ ભૂકો ન થાય. જોઈ શકાય છે કે કેટલા સરસ એક સરખા મમરા રેડી થઈ ગયા છે. ખૂબ સરસ, પેકેટના પણ ભૂલી જશો અને એકદમ હાઇજેનિક, તમે પોતાને બાળકો માટે બનાવેલો હોય એમાં સેજે ખામી ન હોય. ખૂબ સરસ એવા મમરા લસણિયા રેડી થાય છે. ટ્રાય કરજો, શેર કરી દેજો અને કોમેન્ટ આપી દેજો.